आज विशाल ने एक अच्छी अच्छी सूचना दी है मुझे, Vishal Bhadani ने। बापू आप भी घूमते रहते हैं, सब घूमते रहते हैं। આ ભાવાનુવાદ વ્યાસપીઠ અને આપના તમામ પ્રવાસી પારેવાને સમર્પિત. તું પ્રવાસ કર, વસંતવત લોક હિતં ચરંત. તું પ્રવાસ કર. ઈટાલિયન કવિ જીયો ઈવાન એનું ભાવાનુવાદ વિલાસ કરી રહ્યો છે, વિશાલ કરે છે. તું પ્રવાસ કર, તું પ્રવાસ કર, નહીતર તને લાગશે કે તારા ચામડી, રંગ, રૂપ અને વેશ શ્રેષ્ઠ છે. તું પ્રવાસ નહીં કરે તો એમ મારી ચામડી બરાબર, મારું રૂપ જ બરાબર, મારો રંગ જ બરાબર, મારા કપડાં જ બરાબર, મારી જ ઊંચાઈ બરાબર, મારા હાથ જ બરાબર, હું નમણો, મારે ઘરેથી નાગરવેલ, એ બધું તું પ્રવાસ કરીશ તો ખબર પડશે કે આવા તો ઘણા છે જગતમાં, અનેક રૂપ રૂપાય. તું પ્રવાસ કર, નહીતર તને લાગશે કે તારા જ ચામડી, રંગ, રૂપ અને વેશ શ્રેષ્ઠ છે. પ્રવાસ નહીં કરે તો એ મુશ્કેલી છે. એક માણસ ગિરનાર ચડતો હતો ને, એક બાજુ એક જણાએ ઓવરટેક કરી અને એકદમ દોડીને ચડી ગયો એની આગળ 50 પગથિયા. પછી આગળ જઈને મોઢું ફેરવ્યું, ઓલું પાછળ રહી ગયો તો એને કીધું જોયું આગળ નીકળી ગયો ને, એટલે ઓલા કીધું તારા કરતાં ઘણા ટૂંકે પહોંચી ગયા છે, દત્તે પહોંચી ગયા, જરા નજર કર, તારા કરતાં કેટલાય શ્રેષ્ઠ છે. પ્રવાસ નહીં કરે તો તું માનીશ કે મારા જેવું રૂપ કોઈનું નથી. અચ્છી વાત. તું પ્રવાસ કર, નહીંતર તારું મન મંદિર બીમાર બનશે, તારું મન સંકીર્ણ હો જાએગા. तू घूम विश्व, मैं बार बार कहता हूं, मेरा अनुभव भी, यदि अनुकूल हो आकाश के नीचे सो तुम उदार होते जाओगे। जो लोग आकाश के नीचे, देहाती लोग आज भी उदार दिखते हैं, खेडूत लोग आज भी उदार, क्योंकि ये आकाश के नीचे सोते हैं। आकाश हमें असंगता और औदार्य का दान करता है, आकाश के नीचे। तो तू प्रवास कर तो, नहींतर तू संकीर्ण हो जाएगा।
ચલતા પાણી નિર્મલા, બંધ તો ગંદીલા હોય. ધન તો વાપર્યા ભલા, ચરે વૈતી ચરે. ઉપનિષદોને ઓલરેડી આદિકાલ મેં કહ દિયા. તું નહીતર તારું મન મંદિર બીમાર બનશે, કારણ કે એમાં તાજા વિચારોની ધજા નહીં ફરકતી હોય. આનો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ. मुझे चारों ओर से नए विचार प्राप्त हो, लेकिन तेरा मन मंदिर बीमार हो जाएगा, इसमें तेरी ધજા નહીં ફહેરેગી. ધજાના બે લક્ષણ, એક તો ફરફરે અને બીજી ફફડે. ઘણા ધર્મસ્થાનમાં ધજા ફફડે છે કે હું અહીંયા ક્યાં ચડી, અને ઘણા હનુમાનજીની નાની એવી દેરી હોય તો એ ફહેરતી હોય, કારણ કે એમાં બેઠેલો બાવો જરાય સંકીર્ણ ન હોય. ધજા ફહેરવી જોઈએ, ફફડવી ન જોઈએ. વિશાલનું એણે ભાવાનુવાદ કર્યો, હું એનું ભાષ્ય કરવા માંડ્યો. તારા સપના પાંગળા જન્મશે, કાં તો કસવાવડ થઈ જશે અને કાં તો જન્મશે તો વિકલાંગ જન્મશે. તારા સપના પાંગળા હશે. અને પરિણામે તને ટીવી જે દેખાડશે એ સાચું લાગશે, કોઈ સાધુ બોલે એ સાચું નહીં લાગે. ગૂગલ કહેશે એ જ સાચું લાગશે, પણ ધૂપિયામાં ગૂગલ નાખીને જિંદગીભર જેણે મંદિરમાં ધૂપિયું વાપર્યું હશે એ કહેશે એ કદાચ સાચું નહીં પણ લાગે. વિશાલ ભાવાનુવાદ કર રહા હૈ. તને ટીવી જે દેખાડે છે એ જ સાચુકલું લાગશે, માટે પ્રવાસ કર. કબીર કહેતે હૈ, તુમ કહેતે હો કાગજ લેખી, મેં કહેતા નિજ નયન કી દેખી. मैं अपनी आंखों से देखता हूं, मैं गवाह हूं. નજરું જોયા સાચ, નજરું જોયા સાચ. ગુજરાતી પંક્તિ. સુણતલ કાનન સુણતલો અતન સુણીએ નજરું જોયા સાચ, એવું એક. તું પ્રવાસ કર, કારણ કે પ્રવાસ શીખવે છે કે માણસ ગમે તે મલકનો હોય એને રામ રામ તો કહી શકાય ને, બીજું કઈ ને, પણ ગમે તે મલકનો રામ રામ બાપા કેમ છો, રામ રામ એ તો કહી શકાય. અને ભીતર ગમે તેવું અંધારું લઈને ફરતા દરેક વ્યક્તિના ખબર અંતર પૂછી શકાય, રામ રામ કહી શકાય, બધાના ખુશખબર પૂછી શકાય.
તું પ્રવાસ કર, કારણ કે પ્રવાસ તાબે થતા નહીં પણ પડકાર ઝીલતા શીખવે છે. કોઈને તાબે થતા પણ પ્રવાસ ન શીખવે, પણ પડકાર ઝીલે. કારણ કે પ્રવાસે નીકળ્યા હોય ત્યારે અતિ પ્રવાસી એક કષ્ટ ગણાય છે, એ દુઃખી માણસ ગણાય. જગતમાં અમુક માણસો દુઃખી છે, એમાં જે અતિ પ્રવાસ કરે એને દુઃખી ગણ્યો છે, જે ઘર છોડીને ફર્યા જ કરે એને. પરંતુ એ પ્રવાસના ફાયદા છે. લોકમંગલ, વસંતવત લોક હિતંચરંત, શંકરાચાર્ય કહે. કારણ કે પ્રવાસ તાબે થતા નહીં પણ પડકાર ઝીલતા શીખવે છે. કોઈ પણ ગ્રંથિ વગર લોકો જેવા છે એવા એમને સ્વીકારવા તું પ્રવાસ કર. તારું પોત અને પાણી માપવા તું પ્રવાસ કર. આપણું પોત અને પાણી, એસી રૂમમાં બેઠા હોય ત્યારે પોત અને પાણી બેયની ખબર નથી પડતી, પણ જ્યારે નીકળી પડીએ છીએ સાહેબ, ત્યારે ધ્રુવ ભટ્ટની જેમ, સુભાષ ભટ્ટની જેમ જ્યારે થેલા ખંભે નાખીને નીકળી જાય ત્યારે ખબર પડે. રવિશંકર મહારાજની જેમ, વિનોબા ભાવેની જેમ આખા દેશની પરિક્રમા ગાંધી બાપુને કી, દેશને જાણ્યો. તું પ્રવાસ કર. ગ્રંથિ વગર લોકો જેવા છે એવા એમને સ્વીકારવા તું પ્રવાસ કર. તારું પોત પાણી માપવા તું પ્રવાસ કર. સરહદ સંસ્કૃતિ કે પરંપરાથી પર છે એવા વિશ્વ કુટુંબનો ભાગ બનવા તું પ્રવાસ કર. પ્રવાસ અનહદ શીખવે છે. કેટલા અર્થ અનહદના કરશો સાહેબ? પ્રવાસ અનહદ શીખવે છે. તું પ્રવાસ કર, નહીંતર તને એમ જ લાગશે કે તારે માત્ર બહારની દુનિયાના રંગરૂપ જોવાના છે, પણ દોસ્ત, પ્રવાસ તારી ભીતરની જાકમ જોડ સાથે તને રૂબરૂ કરાવે છે. માટે તું પ્રવાસ કર, ભીતર કા પ્રવાસ ભી કર, અંતર બાહ્ય.